અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા સર્કલથી સ્ટેશન સુધીના રોડને આઇકોનિક રોડ તરીકે વિકસાવવા માટે રૂપિયા પંચોતેર લાખ ચોત્રીસ હજારની ફાળવણી કરવામાં આવી છે આ રોડ ઉપર નગરપાલિકા દ્વારા ડિવાઇડરનું બ્યુટિફિકેશન અને પેવર બ્લોક ડેકોરેટિવ લાઇટો તથા ફ્લડ લાઇટ તેમજ પ્લાન્ટેશન અને ગ્રીનરી તથા કિયોક્સ ડિજિટલ બોર્ડ અને એપ્રોચ રોડની સફાઈના કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે આ આઇકોનિક રોડનું કામનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત નગરપાલિકાના સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સો પણ લાખના ખર્ચે સ્ટેશનથી લઈને સંત શ્રી ખેતેશ્વર સર્કલ સુધી આઇકોનિક આઈકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે આ રોડમાં પંચોતેર જેટલી નવી લાઇટો લગાવવામાં આવશે પચીસ જેટલા ડિજિટલ બોર્ડ લગાવવામાં આવશે અને પ્લાન્ટેશન કરવાનું કામ પણ આવશે સાથે સાથે એકવીસ લાખ રૂપિયા એપ્રોલ રોડની સાફ સફાઈ કરવાનું આમાં આવશે આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના સભ્યશ્રી હાજર હતા ને સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા